સર, તમે અમને અહીંથી ઊભા થવાનું કહો છો, રેડી? બસ ખાતું તમારા લોકોમાં આવે, બસ ખાતું તમારા લોકોમાં આવે તો તમે અમને લેખિત કરજો એટલે અમે અહીંથી વહી જઈએ. બસ ખાતું તમારામાં આવતું હોય તો અમને લેખિત કરજો. પીએસઆઈ ના ખાતામાં આવતું હોય તો અમને લેખિત કરજો એટલે અમે અહીંથી બધા વિદ્યાર્થીને હું લઈને વહી જાઉં બસ.
અડધી કલાકની કે એક એક મિનિટ પણ કિંમતી છે, એ તો ખબર ને.
હા, બસ અમને
મારા પ્રયત્ન એ છે કે તમારું પ્રશ્નનું નિરાકરણ.
અમારું એ જ છે. અમે અમારો હક, અમે મહિના દીધા દોડીએ છીએ, આજકાલ નથી દોડતું. મહિના દીધા દોડ્યા, અરજી પછી છેલ્લે અમે કોઈ અરજી ન માની, છેલ્લે આંદોલન નક્કી કર્યું અમે બધા વિદ્યાર્થીએ. અમારો અભ્યાસ બગડે તો અમારા પ્રિન્સિપલ સારું છે કે અમને રજા આપીને માંગણી બધી ક- કરવા જવા દે છે, નકર કોઈ બીજી સ્કૂલમાં કોઈ રજા નથી આપતો. ઉના ઉના જવાનું કઈ.
ઉના ગયા રજૂઆત કરવા.
હા, કેસી રાઠોડની ઓફિસે ગયા તો અમને એમ જ કીધું કે તમારો ટાઈમ નહીં ફરે. પછી તમે નક્કી કર્યું કે આંદોલન કરીએ. પછી અમે બધાની સહી લઈ આવ્યા, બધા જેટલાની સહી લાવે ને બધાની.
ફરે એમ તમને પૂછ્યું, સમય કેમ ન ફરે?
એક જ જવાબ કે બીજા બીજા વિદ્યાર્થીઓને આવવાનું હોય, બીજા વિદ્યાર્થીઓને
નવી બસ લઈ લો ને, નવી બસ એક લઈ લો.
સાંભળો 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 બેન, મારી વાત.
Girgadhda બસ સ્ટેશન ખાતે વિદ્યાર્થીઓનો મોટો વિરોધ જોવા મળ્યો. આ ગુજરાતમાં કેમ ભણશે બાળકો? ભાજપના નેતાઓ પાસે ગયા તો તેના માણસો કહે સાહેબ પાસે આવો, ટાઈમ ના હોય. સવારે સાવજ દીપડા આવે, અમને બીક લાગે, આટલું વહેલું કેમ આવવું અને મોડું કેમ જવું? અમારું ગામ જંગલને અડીને આવે છે, અમારા ઘરમાંથી દીપડા બાળકોને ઉપાડી જાય છે. Girgadhda તાલુકાના ગામડાઓમાં એસટી બસની સુવિધાઓ અને બસના ટાઈમથી નારાજ વિદ્યાર્થીઓએ બસ સ્ટેન્ડના ગ્રાઉન્ડમાં ભારે હલ્લાબોલ કરી વિરોધ પ્રદર્શન કર્યો. ઉનાથી આવતી કેદિયા રૂટની એસટી બસનો સમય ફેરવવા માંગ. ઉના girgadhda કોદિયા એસટી બસ સમય પ્રમાણે સવારે પાંચ વાગ્યાની આજુબાજુ કોદિયા દ્રોણથી girgadhda આવશે. તેના લીધે કોદિયા દ્રોણથી આવતા વિદ્યાર્થીઓને girgadhda એસટી બસ સ્ટેશન પર કલાકો સુધી બેઠવું પડે છે અને સ્કૂલનો સમય સાત વાગ્યાનો હોવાથી તકલીફ પડે છે. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા માંગ ઉઠી છે કે જો છ અથવા સાત વાગ્યાના સમય આવે તો વિદ્યાર્થીઓને સ્કૂલ જવા અને બપોરના સમયે એસટી બસનો બપોરના સમય ફેરવી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ ઘરે સમયસર પહોંચી શકે. હવે જોવાનું રહ્યું કે આ વિદ્યાર્થીઓની માંગ એસટી વિભાગ પૂરી કરશે કે પછી વિદ્યાર્થીઓને રોડ પર ઉતારશે તે જોવું રહ્યું. Reporter Harshad Vadher, Diu Mirror News, Girgadhda.
સાંભળજો.
તમે શું આ હોદ્દો છે તમારો? હા, પોઈન્ટ સંભાળો છો, આ તમારી જવાબદારીમાં આવે છે? હે, તો તમે સવારના શું કામ જવાબદારી તમારી માથે લ્યો છો? તમારા સાહેબને બોલાવો ને. સવારના ચાર કલાકની છોકરીને તમે હું લેવા હેરાન કરો છો? આ કાંઈ થાય એની જવાબદારી તમે લેશો? છોકરીને કાંઈ થાય જવાબદારી તમે લ્યો છો?
તમારી પોઈન્ટની શું જવાબદારી?
નથી લેતા તો સાહેબને અહીં બોલાવો. ચાર કલાકથી ફોનમાં ઓલા મતરે છે ભાઈ.
તમારા સાહેબને કયો અહીંયા આવે?
કાંઈ પણ થાય, જવાબદારી તમારી ફિટ થાય. અહીં જો ચાલુ છે રેકોર્ડિંગ.
એને લાંબી કઈ જવાબદારી
ફોન નથી કરવો એને કે અહીંયા આવો એને કે.
એક મિનિટ, તમે સાહેબને કયો અડધી કલાકમાં અહીં પૂગે ને કે બધી બસોના ટાયરમાંથી હવા નીકળી જાય.
હા, બસ છેલ્લો નિર્ણય છે.
છોકરીઓ બધી કાઢી નાખશે એને કે.
એકેય બસના ટાયરમાં
આ છોકરીઓ હવાની એક પણ છોકરીને કાંઈ પણ ઈજા થઈ, જવાબદારી તમારી રહે એસટી ડેપોની.
ઈ હા, હજી હજી હાથ પાડે.
હા, બરોબર છે.
તો હવે હવા મનસે નીકળો બધી બધી ગાડીમાં.
અને તમે હવે કોઈ વસ્તુ લઈને અહીંયા નહીં આવતા તો તમારો કાંઈ હોદ્દો નથી. તો ખોટા ઓલાવણી કાઢો.
તમે પોઈન્ટ સંભાળતા હોય ને તો પોઈન્ટ સંભાળો ને. તમારા મેનેજરને કયો અહીંયા આવે? કોઈની લાજ કાઢવી પડે છે એને? શેનો પગાર લે છે ત્યાં બેઠો બેઠો ઉનામાં?
એટલે એને ક્યાંય ફોન કર્યો નથી. એટલે ભાઈ, તમે સમજતા જ નથી.
કર્યો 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 પીએસઆઈ ના ફોનમાં તમે કોની હારે વાત કરો છો?
પણ એ હજી હાથ પાડે.
ડીએમ કોણ તમારો? ડેપો મેનેજર નંબર બોલો તો એનો.
એ નહીં તો તમારામાં નહીં ઉપાડે ભાઈ.
તમારામાંથી તમારો તમારો
બે ને ત્રીસ થઈ છે, ત્રણ વાગ્યા સુધીમાં કોઈ હાજર નહીં થાય તો બધી બસોની હવા નીકળી જાય.
તમારો ડેપો મેનેજર આવશે નહીં એટલે હવા નીકળી જાય જો બધી બસોની.
ટોટલી બસોની હવા નીકળી જાય.
આ છેલ્લી ચીમકી છે અમારી. ચીમકી સમજો કે ધમકી સમજો, આ કોઈ તમારા ડેપો મેનેજરની બાપની પેઢી નથી હાલતી અહીંયા. એ જનતાના ટેક્સનો પગારના પૈસા લે છે ત્યાં અને હવાનો ફોનમાં ચર્ચા કરે છે. એના મનમાં શું સમજે છે ઈ?
કાંઈ દિલ્હીથી નથી આવવાનું, અહીં ઉનાથી આવવાનું છે.
અને આ દોઢ વર્ષથી ચાલે છે.
હો, અત્યારે અહીં દસ વાર આવી ગયો ને છોકરીઓ ઘરે વહી ગયો હોત.
આજે દોઢ બે વર્ષથી ચાલે છે. પંદર દિવસ પહેલા સોમવારનું કીધું આમ આજે સોમવાર થઈ
છોકરીઓ હેરાન થાય, છોકરીઓના વાલી હેરાન થાય, આ ગામના બધા હેરાન થાય. સાહેબને કે શું છે, તમારે લાજ કાઢવી પડે?
વાત કરો. કોણ છે આ?
પણ મેન સાહેબ હોય ને વાત કરો ને તમે.
પણ તમે ડીએમ ને ફોન કરો ને, એટીઆઈ ને
હાલો ભાઈ, તમારે અહીંયા સાહેબ લોકો કોઈ girgadhda આવીએ કેમ છે કે તમારે લાજ કાઢવી પડે એમ છે કે અમે બધા ઉના આવીએ?
એને કે તમારા ડેપો કે અમે ઉના આવીએ એને કયો. હા,
આ ત્રણ કલાકથી છોકરીઓ અહીંયા ભૂખ્યું તરસ્યું હેરાન થાય, તમે જોઈ નથી શકતા?
તમને શરમ નથી આવતી એને કે બંગડી પહેરી લ્યો?
સવારના છ વાગ્યાની છોકરીઓ ખાધું નથી, કાંઈ થાય એની જવાબદારી તમારી રહેશે.
ડેપો મેનેજરે વાત કરો ને એને કયો ફોન ઉપાડે.
હે, આ ભાઈ એમ કે છે પેલા હું ડેપો મેનેજર છું, અત્યારે હવે બે કલાક પછી એમ કે છે કે હું અહીંયા ઓલો હું શું ભાઈ તમે પોઈન્ટ સંભાળું છું, તો અત્યાર સુધી તમે હું ભાઈ જવાબદારી માથે લઈને ફરતા હતા?
પોઈન્ટ પોઈન્ટ સંભાળ. પોલીસ ક્યાં ગયો? આની ઉપર કાયદેસર કરો. હાલો, આનું પોઈન્ટ સંભાળવાનું કામ છે.
બાકી આગળ કાયદેસર થાય માથે બધા ફિટ થાવ ખાણા વગરના.
કોઈ નહીં બચાવે હો, તમારી ઉપર એ લાગશે આગળ. પોલીસ ક્યાં ગયું?
હવે વાત કરો, એ તમને વાત કરવાની.
સાહેબ, આમની ફરજ શું છે તમે સમજો છો? ખોટી સવારની જવાબદારી લે છે ખોટે ખોટી.
નામ છે બેન તમારું?
સેજલ રાઠોડ.
અને શું માંગ છે તમારે?
અમારે એસટીને લઈને માંગ છે. બધા જ ગામમાં વિદ્યાર્થી ફેરા છે, કોદિયા અને દ્રોણમાં નથી, બધે જ વિદ્યાર્થી ફેરા છે, તો દ્રોણ અને કોદિયામાં કેમ નહીં? સરકાર પાસની તો સુવિધા આપે છે, પણ બસ જ ના આવતી હોય તો એ સુવિધાનો અમલ કઈ રીતે થાય? જ્યારે ઇલેક્શન હોય ત્યારે તો નેતાઓ ગામમાં આવીને એવું કહેતા હોય છે કે કાંઈ પણ જરૂર હોય તો મારી ઓફિસે આવી જવાનું, પણ તો અત્યારે અમે એટલી રજૂઆત કરી તો હવે અમારી સમસ્યા પર કેમ ધ્યાન નથી આપતા?
હવે પછી તમારી માંગ શું છે? લોક
હવે પછીની અમારી એ માંગ છે કે અમારે છે ને વિદ્યાર્થી ફેરા જોઈએ, સવારે સાત વાગે અને બપોરે.
બીજી તમારે તમે ક્યાં ક્યાં જઈ આવ્યા છો? આના માટે કોને પૂછ્યું છે, કોને કહ્યું છે?
અ, શું રજૂઆતો કરી છે?
અમે ધારાસભ્યની ઓફિસે પણ ગયા હતા, પણ ધારાસભ્યની ઓફિસે જાય તો ધારાસભ્યને મળવા દે ને એના માણસો હોય એવું કહે કે સાહેબ પાસે ટાઈમ હોય નહીં. અમે ડેપો મેનેજરને પણ લેખિતમાં અરજી કરેલી છે અને ધારાસભ્યને પણ, એ બંનેને ખબર. અમારા બંને ગામના સરપંચ ગયા શુક્રવારે છે ને નોટિસ આપવા ગયા હતા, તો એવું કીધું હતું કે સોમવારેથી સવારે સાત વાગે આવશે. તો આજે સોમવારે તો બધા વિદ્યાર્થી સાડા છ વાગ્યાના આવીને સ્ટેશને બેઠા હતા, તો પણ બસ જ ના આવી. પછી એ લોકોને છે ને ચાલીને આવવું પડ્યું.
મારે હાલીને આવવું પડે. હું ચાર વર્ષ આવું. મેં બે વર્ષ પહેલા અરજી કરી હતી તો ના પાડી એટલે બસ ટાઈમ નહીં થાય.
આની પાસે તો બસ સિવાય કઈ ઓપ્શન જ નથી ને.
મેં ચિત્રની થઈ લીધી, ચિત્ર ચિત્રની થઈ લીધી.
બરોબર જ છે ને, ઈ કેમાં જાય ને આવે?
હજી મારી પાસે અરજી છે તને પડી. હું આવે બતાવે
આ બસ ચાલુ કરી અમે.
અમારું અમારા પરિવારનું, અમારું ભવિષ્ય.
શું કરવું અમારે ભાઈ?
બસ આવે તો અઠવાડિયામાં બે વાર આવે. ભણવાનું આગળ છે એટલે તો અહીંયા આંદોલન કલેક્ટર બનીને આવા બધા આવતા નથી ને એ બધાને ઉડાડી દેવાના.
સરપંચ કેસ ને વગર તમારા અમને શું શોખ છે અહીંયા? કેટલી મિનિટ?
બીજે વિદ્યાર્થી ફેરા કરવા બસ મોકલે તો અમારા બે ગામ નથી દેખાતા એને.
તમારા ગામની જ બેન વાત થાય છે, એ જ વાત કરી છે મેં એની સાથે.
આપણે એને કહીએ તો કે અડધી કલાક આમે ગયા તો બીજા ગામમાં આમ કામ કરે ને અડધી કલાક.
હવે ન્યા ન્યા બેહો, હાલો શાંતિ.
તો એટલે અમે આંદોલનનું નક્કી કર્યું હતું. અમને બસનો ટાઈમ ફેરવવાનો અમારે એક જ માંગણી છે કે અમને બસ ટાઈમે જોઈએ. સવારમાં સાત વાગે ને બપોરે એક ને પંદર મિનિટ અમારે બસ જોઈએ. અમને લેખિત કરશે ત્યાં લગન અમે લેખિત કરવા આવશે ત્યાં લગન અમે બેસું, લેખિત કરીને પછી અમે અહીંથી બધા વિદ્યાર્થી જાય.
આપણા ગૃહમંત્રી મોટી મોટી ફાંકા ફોજિયા એની વાતો બંધ કરે અને આ બેનો માટે બસ મોકલે. બીજું કઈ મારી રજૂઆત નથી. રોડા ગામની મૂળ આ સમસ્યા છે ગીરની, બીજું કઈ છે નહીં.
શું નામ છે બેન તમારું?
ગેલાની કૃપાલી નરેન્દ્રભાઈ.
બેન, શું પ્રશ્નો છે તમારે?
અમારે એસટી બસનો પ્રશ્ન છે. સવારે પાંચ વાગે આવે છે, પાંચ વાગે અમે પાંચ વાગે આવે, અમારે સાત વાગ્યાનો ટાઈમ કરવાનો છે. અમે બધે અરજી કરી તો અમને એમ કીધું પાંચ વાગે જ બસ આવશે, સાત વાગે ટાઈમ નહીં કરી આપીએ એમ. ઉના કેસી રાઠોડની ઓફિસે ગયા, ઉના બસ સ્ટેશનની ઓફિસે ગયા, બધે ગયા, બધાને અરજી કરી તો બધા એમ જ કીધું કે અમે તમને ટાઈમ નહીં ફેરવી દઈએ. છેલ્લે અમે સરપંચને પણ કીધું કે અમને ટાઈમ ફેરવી દો. અમે કીધું એક દિવસમાં બસ બંધ કરી તો એક દિવસમાં ચાલુ નથી કરાતી. હું કહું તો મને એમ કીધું કે તું મોટી કલેક્ટર નથી, તું તારા મનમાં સમજે હું એમ. હું એક દિવસ કલેક્ટર બની એને સરપંચમાંથી હોતન કાઢી. અને આ અમે સવારના પાંચ વાગે સ્કૂલે અહીંયા આવું બે કલાક બેસું, અમે સાત વાગ્યાનો સ્કૂલનો ટાઈમ છે. બપોરે બે વાગે બસ આવે, અમે ત્રણ વાગે ઘરે પહોંચીએ છીએ. અમારે દોઢ વાગ્યાનો બસનો ટાઈમ કરવાનો છે, પણ બધા લોકો એમ કહે કે તમારે બસનો ટાઈમ અમે નહીં ફેરવી દઈએ. તો અમારે ત્રણ વાગ્યા લગન ભૂખ્યું રહેવાનું, અહીંયા રહેવાનું. સવારે પાંચ વાગે જનાવરની બીકના કારણે અમને વાલ ડેલી બહાર નથી નીકળવા દેતા. અને પાંચ વાગે અમારે બસ સ્ટેશન આવીને શું કરો? અમારે સવા સાતનો બસનો ટાઈમ છે.
બેન, તમારે કઈ રૂટની બસ લાગે છે?
દ્રોણ કોદિયા.
દ્રોણ કોદિયા. તમારું ગામ કયું?
અમારું ગામ દ્રોણ.
દ્રોણ. તમારે સવારે સ્કૂલ કેટલા વાગે ચાલુ થાય છે?
સવા સાતે, સાત ને હા સવા સાત.
સવા સાત. અને બસ તમારે દ્રોણમાં કેટલા વાગે આવે છે?
પાંચ વાગે આવે છે.
એવું છે. હવે તમારી શિક્ષણ મંત્રી પાસે અને વાહન વ્યવહારના જે કોઈ તંત્રી મંત્રી છે તેમની પાસે શું માંગ છે?
એ બધા એમ જ કહે છે કે તમને ટાઈમ તો ના.
માંગ શું છે તમારી?
હા, સાત સાત વાગ્યાની બસ આપે, સવારે સાત વાગે ને બપોરે દોઢ વાગ્યાની.
મારું નામ સેજલ ખૂટ છે. અત્યારે આપણે જે તમે જોઈ રહ્યા છો એ છે girgadhda બસ સ્ટેશન. હવે એકચ્યુઅલી પ્રોબ્લેમ એવો છે કે આ દીકરા દીકરીઓ, આમ તો જાજી દીકરીઓ જ છે, બધી દીકરીઓ કોદિયા અને દ્રોણથી અહીંયા ભણવા માટે આવે છે ગીરગઢડામાં. તો છેલ્લા ઘણા સમયથી એમના પ્રશ્ન છે કે બસ જે છે એ ટાઈમે મળે, એસટી બસ. હવે આપણે અત્યારે ચંદ્ર અને મંગળની વાતો કરતા હતા, છોકરીઓને કોદિયા અને દ્રોણથી girgadhda સુધી ના પહોંચાડી શકીએ? એમનો પ્રશ્ન, ઘણી બધી રજૂઆતો એમણે કરી છે. અત્યાર સુધી મેં પણ પોતે આમાં એક્ટિવ થઈને હર્ષ સંઘવી સાહેબ સુધી ઘણા બધા લોકોને આપણે મેસેજ મોકલેલા છે, મેલ કરેલો છે. તો આ જે મેલ જે છે એના માટે આજે આ લોકોએ આંદોલનની ચીમકી આપેલી હતી. મેં રિક્વેસ્ટ કરેલી છે સાહેબને કે તમે બસનું અરેન્જમેન્ટ એટલીસ્ટ એમને ટાઈમે મળે એવું કરો, કારણ કે દીકરીઓના પ્રશ્નો ઓલરેડી આપણા ગુજરાતની અંદર ઘણા બધા છે. તો આ પ્રશ્નો છે આપણે સોલ્વ કરવા પડશે. હવે આંદોલન કરીને તમારે ફેસિલિટી તો આપવાની જ છે. તો અત્યારે તમે વગર આંદોલને અમે આટલું બધું, મેં ખુદે રજૂઆત કરેલી છે, દરેક ડેપોમાં કરેલી છે, ખુદ હર્ષ સંઘવી સાહેબને ગૃહ વિભાગમાં કરેલી છે કે આ દીકરા દીકરીઓ તમે સેન્સિટિવ ઝોન જાહેર કરેલો છે, તો સેન્સિટિવ કોને તમે કહો? પાંચ વાગ્યામાં તમે બસ આપો, દીકરીઓને કોદિયામાંથી ઘરેથી દીપડા ઉપાડી જાય છે. તો બસ સ્ટેશનમાં દીકરી બે કલાક ઊભી રહે તો બસ સ્ટેશનમાંથી દીપડો એને ઉપાડી જાય, પછી તમે જે ચાર લાખ મંજૂર કરો છો એના કરતા ચાર ચાર લાખ કરીને બસ એક મૂકી દો ને સ્પેશિયલ નવી. તકલીફ શું પડે છે ગવર્મેન્ટને? પ્રશાસન જે છે એના માટે જવાબદાર રહેશે. દીકરીઓને તમે બસ પાંચ વાગે આપો, બસ સ્ટેશનમાં જો દીકરી ઊભી હશે અને એને કંઈ પણ થાય તો એની તમામ જવાબદારી પ્રશાસન અને ગવર્મેન્ટની રહેશે. આ જવાબદારી તમે લેખિતમાં આપો તો તમારી બસ ચાલે. બાકી જો આજથી આ દીકરીઓ આંદોલન શરૂ કર્યું છે, દીકરી આમ ભણવાની છે, આમ ભણશે ગુજરાત તમારું?
પાંચ વાગ્યાની છોકરીઓ આવીને પછી શું કરે?
મેઇન મારું એવું કહ્યું છે કે તમે ચંદ્રમંગળની વાત કરો છો, તમે વિશ્વગુરુની વાત કરો છો, અને ગામડાની જે દશા છે, તમે અમારા અંતરિયાળ ગામડામાં આજે ઘણી બધી મને રિક્વેસ્ટ આવી કે બેન અમારા ગામડામાં બસની કોઈ વ્યવસ્થા જ નથી, તો તમે ખાલી માત્ર ને માત્ર શહેરમાં જાઓ છો, શહેરનો જે વિકાસ કરો છો, તો ગામડાની અંદર જે આ મેઇન પ્રશ્નો છે કે બસનો, એમાં સ્પેશિયલી જે ભણતર જે છે, શિક્ષણ છે, આખા દેશનો પાયાનું મેઇન પાયો છે.
આ હિસ્સા કેવા બને છોકરીઓના?
તો આ જે છે આપણે છોકરાને ટાઈમે સ્કૂલે નહીં પહોંચાડી શકીએ, એમના મા બાપ, દીકરીના મા બાપને કેટલી તકલીફ પડે દીકરીના મા બાપ જ જાણે. તો તમે એ લોકો અત્યારે વાલીઓ પણ હાજરમાં છે, તો આ વાલીઓની પણ એ જ રિક્વેસ્ટ છે કે તમે એટલીસ્ટ,
પંદર દિવસ આ છોકરીઓ એકલી એકલી પંદર દિવસ આ દોડે છે.
હા,
પંદર દિવસ બધે જઈ જઈને આવ્યું, પોલીસ સ્ટેશને, મામલતદારે, ગામમાં સરપંચ પાસે, બધે છોકરીઓ જઈને આવ્યું, તો છોકરીઓનું ન
હવે જ્યારે સ્ટુડન્ટ જે છે, સ્ટુડન્ટ જે છે આંદોલનમાં ઉતરશે. સ્ટુડન્ટ આંદોલનમાં ઉતર્યા આનાથી વિશેષ બીજું આપણા માટે બીજી નબળાઈ કશી ન કહેવાય. આમાં સરકાર જે છે, સરકાર તમને જનરલી જો આમાં નિષ્ફળ કહેવાય. શિક્ષણ આપણે સો ટકા કરવું છે, તમે શિક્ષણ દીકરીઓને ભણાવવાની વાતો કરો છો, તો તમે અહીંનો મુદ્દા મેન જો એક તો સેન્સિટિવ એરિયા તમે જાહેર કર્યો છે. શું કામ? કારણ કે અહીંયા સિંહ દીપડા આટા મારે છે, તો દીકરીઓને પાંચ વાગ્યામાં બસ સ્ટેશને ઊભા રાખે, તમે વિચારવા જેવી વાત છે.
અને કિસ્સા કેવા બને છે છોકરીઓને, કિસ્સા કેવા બને છે જોયો છે ને આપણે.
બીજી વસ્તુ એવી છે કે છોકરાઓ ટાઈમે ન પહોંચે તો સ્કૂલમાં એના માટે કેટલું એ લોકો સ્કૂલમાં એ લોકો કેટલું બધું મિસ કરે છે ભણવાનું, તો એના માટે તમે જો, અને આપણે છોકરાઓને ટાઈમે સ્કૂલનું નહીં શીખવાડીએ તો એમના માટે મેઇન તો જે આપણે શીખવાડીએ લેસન તો સમયનો જ છે, સમય ટાઈમ મેનેજમેન્ટનો. તો છોકરાઓ અત્યારથી જ એનો પાયો ટાઈમ મેનેજમેન્ટમાં નહીં નક્કી કરી શકે તો આગળ કઈ રીતે વધશે? આ એક મોટો પ્રશ્ન છે. તો આના માટે આજે આંદોલન ઉપર છે છોકરાઓ. હવે જોઈએ ગવર્મેન્ટ શું આના ઉપર એક્શન લે છે.
કેટલા દિવસ આંદોલન કરવાનું છે? કોઈ તૈયારી કરી છે?
આંદોલન જ્યાં સુધી ટાઈમે બસ નહીં થાય ત્યાં સુધી છોકરાઓ આંદોલન ઉપર એ લોકો મજબૂત એના ઉપર પકડ રાખીને જ બેઠા છે.
ઠીક.
નમસ્કાર. વાહન વ્યવહારના અનેક પ્રશ્ન હર હંમેશ રહેતા હોય છે. એસટી બસના પણ પ્રશ્ન હર હંમેશ રહેતા હોય છે. લોકોને પડતી એસટી તરફથી મુશ્કેલીઓ, લોકો પોતાની રજૂઆતો અનેક અધિકારીઓ, ડેપો મેનેજરો અથવા ઉપર સુધી અને રાજકીય નેતાઓને વર્ણવતા હોય છે. ત્યારે હાલ girsomnath જિલ્લાનું જે girgadhda છે ત્યાં girgadhda એસટી બસનો એક મોટો મુદ્દો સામે આવ્યો છે. બાળકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ ઘણા જ હરે હેરાન પરેશાન થાય છે. શા કારણે? તો girgadhda, કોદિયા, દ્રોણ એ બધા ગામડા લગતા એક બસની રૂટ રૂટની બસ ચાલતી હોય છે કોદિયા સુધી. તો કોદિયા બસ સવા કોદિયાથી girgadhda સુધી આવતી બસ અને જતી બસ ટાઈમમાં જો થોડો ઘણો ચેન્જિંગ થાય તો વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ ના પડે એ માટે થઈને અનેક રજૂઆતો બાળકો દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા અને સ્કૂલો દ્વારા પણ કરવામાં આવી છે. હાલ કોદિયાથી આવતી જે પાંચ વાગ્યાની, સવારે પાંચ વાગ્યાની બસ છે, તેમનો ટાઈમ સાડા છ થી સાત વાગ્યાનો કરી આપે તો વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ ના પડે. ત્યારબાદ અહીંથી જતા સાડા બાર છે એક વાગ્યાની જો એ બસ હોય તો વિદ્યાર્થીઓનું ત્યાં સુધી જવું આવવું સહેલાઈથી જઈ શકે. પરંતુ થાય છે એવું કે સવારમાં પાંચ વાગે પોતાના ગામમાં બસ આવી જાય છે, ત્યાંથી girgadhda ભણવા માટે વિદ્યાર્થીઓ આવે છે, વિદ્યાર્થીઓ આવી જાય છે, પછી તેમને દોઢથી બે કલાક બેઠવું પડે છે. શા માટે કે સાત વાગ્યાનો એનો રૂટિનનો સ્કૂલનો ટાઈમ હોય છે, તો એ સ્કૂલના ટાઈમ માટે થઈને સવારે પાંચ વાગ્યાથી girgadhda બસ સ્ટેન્ડમાં આવવું પડે છે. સાહેબ, જંગલના છેવાડાના ગામડાઓ છે, ત્યાં જાનવરોની પણ અનેક બીક લાગતી હોય છે, ડર રહેતો હોય છે. બાળકો એકલા girgadhda એવું ગામ છે કે ગીરગઢડામાં સવારે પાંચ વાગે અને દિવસના પણ પાંચ વાગે સિંહો અને દીપડાઓની અવર જવર થાય છે. તો હાલ આ વિદ્યાર્થીઓને સહેલાઈથી પોતાના ઘરે પહોંચી શકે અને સ્કૂલે પહોંચી શકે તેવો કંઈક એસટી વિભાગ દ્વારા કંઈક બસનો ટાઈમ ટાઈમ જે ચેન્જિંગ કરવો જોઈએ અને અધિકારીઓ અને નેતાઓને રજૂઆતો કરી છે. હાલ અત્યારે ચૂંટણીના સમયે તમામ લોકો, અધિકારીઓ, નેતાઓ બાળકોનું એવું કહેવું છે કે અમારા ગામમાં ચૂંટણી સમયે મતો માગવા આવે છે, પછી જે કામ હોય એ કહેવાના, પરંતુ અત્યારે અમારે જ કામ છે, વિદ્યાર્થીઓ આટલા એટલા હેરાન થાય છે તો અમને રજૂઆત સાંભળવા પણ દેતા નથી. આવા પ્રશ્ન પણ છે. સાહેબ, આપને પણ ધ્યાને અમે મીડિયાના માધ્યમથી દોરીએ છીએ કે બાળકોના જે પ્રશ્ન છે એસટી બસના ટાઈમિંગના, એમાં જરા કંઈક ચેન્જ કરાવો.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.